આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક જીજી જસાણી સાહેબે વર્ષ બે હજાર ચોવીસના છેલ્લા પાંચ માસ દરમિયાન આણંદ ડિવિઝન હસ્તકના અલગ અલગ પોલીસ સ્ટેશનોના ગુનાના કાબે કબજે કરવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવાની કાર્યવાહી કરવા સ્વચ્છતા અભિયાન અનુસંધાને સૂચના આપવામાં આવી હતી. જે અન્વયે આણંદ ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ શ્રીઓને સંબંધિત નામદાર કોર્ટમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવાનો હુકમ મેળવેલ, જે હુકમ આધારે કમિટીના અધ્યક્ષ અને આણંદ સબ ડિવિઝનના મેજિસ્ટ્રેટ ડોક્ટર મયુર પરમાર તથા કમિટીના સભ્ય અને આણંદ ડિવિઝનના વિભાગીય પોલીસ અધિકારી જે એન પંચાલ તથા કમિટીના સભ્ય અને આણંદ જિલ્લાના નશાબંધી અને આબકારી વિભાગના અધિક્ષક ડીજે વનાણી તથા આણંદ ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જની હાજરીમાં તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ બેડવા ગામની સીમમાં આવેલ એક્સપ્રેસ હાઈવે નજીકની સરકારી જગ્યામાં ઉપરોક્ત પોલીસ સ્ટેશનોના ગુનાના કામે કબજે કરવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ બોટલો નંગ ચોર્યાસી હજાર નવસો અઠ્યોતેર, જેની રૂપિયા કિંમત એક કરોડ ચોવીસ લાખ ઓગણસિત્તેર હજાર નવસો ને એકસઠનો મુદ્દાસલ માલ દારૂનો નાશ કરવામાં આવેલ હતો.
આણંદ ડિવિઝનના સાત જેટલા પોલીસ સ્ટેશનોમાં છેલ્લા પાંચ માસ દરમિયાન કબજે કરવામાં આવેલ વિદેશી દારૂનો નાશ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબે સૂચના આપેલી, જે અનુસંધાને આણંદ ડિવિઝનના સાતે સાત પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ શ્રી દ્વારા છેલ્લા પાંચ માસ દરમિયાન છ્યાસી જેટલા ગુનામાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાં હુકમ મેળવી આજ રોજ એસડીએમ શ્રી આણંદ શ્રી પરમાર સાહેબ, વનાની સાહેબ, સુપરિન્ટેન્ડન્ટ પ્રોહિબિશન એન્ડ એક્સાઇઝ તથા આણંદ ડિવિઝનના થાણા ઇન્ચાર્જ શ્રીઓની હાજરીમાં કુલ એક કરોડ ચોવીસ લાખ અગ્નિ ઓગણસિત્તેર હજાર નવસો એકસઠ રૂપિયાનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.